ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
બિલકુલ, દિલ્હીના પરિણામોએ આમ આદમી પાર્ટીને ઝટકો આપ્યો છે. ઇસુદાન ગઢવી આપણી સાથે જોડાયા છે. ઇસુદાનભાઈ, સ્વાગત છે આપનું. સૌથી પહેલો સવાલ આપને એ કે જે દિગ્ગજો હતા એમની હાર પાછળનું એક તો કારણ શું? અરવિંદ કેજરીવાલ હારી ગયા, મનીષ સિસોદિયા કે જેમના પર ભાર હતો એમને પણ હારનો સામનો કરવો પડ્યો. કયા ફેક્ટર રહ્યા, શા કારણે હાર મળી, ક્યાં એવી ચૂક રહી ગઈ કે જેના પર દિલ્હીની જનતા આમ આદમી પાર્ટી પર ભરોસો ન કરી શકી અને એનું આ પરિણામ આવ્યું કે આજે હારનો સામનો આમ આદમી પાર્ટીને કરવો પડ્યો?
જો દિલ્હીની જનતાનો જે ચુકાદો આવ્યો અમારા શિરો માન્ય છે, પણ તમે ટકાવારી વોટ શેરની જુઓ તો ચુમ્માલીસ ટકા આમ આદમી પાર્ટીનો વોટ શેર છે, છેતાલીસ ટકા છે ભાજપનો, બે ટકાનો ફરક છે. સામે બીજું અગિયાર ટકા વોટ શેર એવો છે કે જે અગેન્સ્ટ બીજેપી છે, એટલે કે ચોપન ટકા વોટ એ ભાજપની વિરુદ્ધ દિલ્હી સરકારે, દિલ્હીની જનતાએ આપ્યો છે. એટલે ભાજપ એવું ન કહી શકે કે ભાજપ ત્યાં બહુ લોકપ્રિય છે. એક વાત. બીજું કે દિગ્ગજો હારવાની વાત છે તો તમે જોતા હશો ઇન્દિરા ગાંધીજી એક વખત હારી ગયા હતા પ્રધાનમંત્રી હોવા છતાં. હમણાં જ ઉત્તરાખંડના ધામીજી મુખ્યમંત્રી હતા, પોતે હારી ગયા હતા. મમતા બેનર્જી પોતાની સીટ હારી ગયા હતા. હાર જીત ચૂંટણીમાં રહેતી જ રહેવાની. બીજું, ત્રીજી વસ્તુ કે આમ આદમી પાર્ટીએ કામની રાજનીતિથી આગળ વધ્યું હતું, આંદોલનની પાર્ટી છે, કામની રાજનીતિથી આગળ વધે છે. આ કામની રાજનીતિનું બાળકોના શિક્ષણના ભવિષ્ય ઉપર એક મોટો પ્રશ્નાર્થ થયો છે. કામની રાજનીતિની સામે ગાલી ગલોચ ને ગુંડાગર્દીની રાજનીતિની જીત થઈ છે, એ બહુ ખોટું છે. ચોથી વસ્તુ કે એંસી ટકા જે એલજી થ્રુ ભાજપે ઓલરેડી દિલ્હી ઉપર કબજો કરી લીધો હતો, કામ ભાજપ કરવા નહોતું દેતું. અરવિંદજી મુખ્યમંત્રીને સતત પરેશાન કરવાના, અરવિંદજીની સામે ઈડી, સીબીઆઈ, ઇન્કમ ટેક્સ, એટલું જ નહીં ચૂંટણી પંચ અને દિલ્હી પોલીસ અને ભાજપ પાર્ટી, ભાજપના ગુંડાઓ અને કરોડો રૂપિયા, આની સામે અરવિંદ કેજરીવાલ એકલા હાથે પોતાની ઈમાનદારીથી ચૂંટણી લડ્યા આમ આદમી પાર્ટી અને ચુમ્માલીસ ટકા વોટ મળ્યા. એ માટે દિલ્હીની જનતાનો ખૂબ ખૂબ આભાર. અમે મત મળ્યા છે એનો આભાર માનીએ છીએ, નથી આપ્યા એનો આભાર માનીએ છીએ, એમના માટે પણ કામ ચાલુ રાખીશું. ચૂંટણીઓમાં હારજીત થતી હોય છે. એક રાજ્યમાં બે ટકા મત ઓછા મળવાથી કોઈ પાર્ટીના અસ્તિત્વને ફરક નથી પડતો, અથવા પાર્ટીનું અસ્તિત્વ ઉલટાનો અરવિંદજી અને મનીષજી ફ્રી મળશે તો આખા દેશમાં પાર્ટીનો વિસ્તાર થઈ શકશે. એટલે આમ આદમી પાર્ટી એ કામની રાજનીતિથી આગળ વધનારી પાર્ટી છે, ઈમાનદાર નેતાગીરીની પાર્ટી છે. અને જે રીતે ભાજપે ફરજીવાડા કર્યા, મતદાનના આંકડા એડ કરાવવા, મતદાનના આંકડા આમ આદમી પાર્ટીના રદ કરાવવા, આ બધા જે ખેલ કર્યા છે એનું આ પરિણામ છે. છતાંય જે પણ પરિણામ આવ્યું છે એને આમ આદમી પાર્ટી સરસ સ્વીકારે છે. મારે ભાજપના નેતાઓને એટલું જ કહેવું છે કે હવે તમે એવું કહેતા હતા કે ડબલ એન્જિનની, આમ તો એંસી ટકા તમારી જ સરકાર હતી ત્યાં, પણ ડબલ એન્જિનની કહો છો તો હવે પચીસો રૂપિયા મહિલાઓને આપજો, જે સારી સ્કૂલો બનાવી છે એ ચાલુ રાખજો, મહેરબાની કરીને ભાજપના નેતાઓને વહેંચી ના મારતા. જે સારી હોસ્પિટલોને મોહલ્લા ક્લિનિક બનાવ્યા છે, મહેરબાની કરીને ગુજરાતની જેમ ભાજપના નેતાઓને તે વહેંચી ન મારતા. ત્યાં મહિલાઓને જે બસ સુવિધા ફ્રી મળે છે એ ચાલુ રાખજો. એટલે મારી વિનંતી છે કે તમે જે વાયદા કર્યા છે એ દિલ્હીની જનતાને આપજો. હવે તમે છો દિલ્હીમાં, પાંચ વર્ષ તમારી પાસે સત્તા છે, તો તમે જે જે વાયદાઓ કર્યા છે કામની રાજનીતિથી આગળ વધજો. તમે પણ જો, આપણે તો કામથી મતલબ છે, કોઈ પણ રાજ્ય, કોઈ પણ સરકાર હોય, કોઈ પણ પક્ષની હોય, તમે લોકોના કામ કરો. પણ તમે નહીં નહીં કરો, તમે દિલ્હીની પહેલાં તો વીજળી જ બંધ કરશો, ફ્રી મળે છે, જેમ ગુજરાતની જેમ. ગુજરાતમાં સૌથી મોંઘી વીજળી ગુજરાતમાં મળે છે અત્યારે, સૌથી અઘરું મોંઘવારીનું રાજ્ય gujarat છે. હવે દિલ્હી સૌથી સસ્તું રાજ્ય દિલ્હી છે, એ હવે સૌથી મોંઘું બની જશે, લખી રાખજો તમે. સૌથી ગરીબો માટે જીવલું દોયલું બની જશે ભાજપનું. આ કહે છે ને આપદા, હવે ખરેખર આપદા એમને ભાજપે આપદા લાવવાની છે દિલ્હી ઉપર, પણ છતાંય દિલ્હીની જનતાને પણ ભાજપની અસલિયત ખબર પડશે. ગુજરાતમાં તો ત્રીસ વર્ષથી આપણે ખબર પડી ગઈ કે અહીંયા નિર્વસ્ત્ર પરેડો દીકરીઓની નીકળે છે, અહીંયા બાળકને ભણાવવું લાખ રૂપિયાથી ઓછી ફી નથી, બધા ભાજપના પ્રાઇવેટવાળા નેતાઓ ભાજપની પ્રાઇવેટ સ્કૂલોને હોસ્પિટલો કરીને બેઠા છે, ચારે બાજુથી ભ્રષ્ટાચાર, લૂંટ, આ બધું ચાલે છે. એ હવે દિલ્હીમાં ચાલુ થશે.
આમ આદમી પાર્ટીએ ઘણી બધી યોજનાઓ કે પછી મહિલાઓના કામ કર્યા હોય, લોકોને મફત વીજળી આપી હોય, બધી વાત સાચી. હવે આટલું બધું જો આમ આદમી પાર્ટીએ કર્યું તો પછી એવા કયા પરિબળો આપ જોઈ રહ્યા છો જેના કારણે અરવિંદ કેજરીવાલ જેવા આટલા દિગ્ગજ નેતાને હારનો સામનો કરવો પડ્યો હોઈ શકે?
અરવિંદ કેજરીવાલજી જ્યારે બે હજાર વીસમાં, મને એક્ઝેક્ટ ખ્યાલ નથી આંકડા, પણ જે બે હજાર વીસના જે મતદારોની સંખ્યા હતી એનાથી ઘણા હજારો સંખ્યા મતદારના ઓછા થઈ ગયા. અરે મતદાન વધે કે ઘટે પોતાની કોન્સ્ટિટ્યુન્સી એકી. બીજું કે તમે જુઓ, ઉત્તર પ્રદેશ અને હરિયાણાના ભાજપના કાર્યકર્તાઓના મતદાનના એડ કરાવડાવવા, આ બધા ફરજીવાડા ભાજપે કર્યા છે ત્યાં, એ હકીકત છે. ત્રીજું કે એમણે દિલ્હી પોલીસનો અને ચૂંટણી પંચનો એટલો દુરુપયોગ કર્યો છે કે અને બેફામપણે પ્રવેશ વરમાં રૂપિયા વહેંચતા હોય અરવિંદજીની સામે પચીસો પચીસો રૂપિયા મહિલાઓને, અને કિલો કિલોમીટરની લાઈનો લાગી હોય અને છતાં ચૂંટણી પંચને એ દેખાય નહીં. ચૂંટણી પંચને બહુ સારું સારું દેખાય કે મહિલાઓ ઊભી છે પણ રૂપિયા હાથમાં નથી લેતી. આટલી હદે જો બે થતી હોય લોકશાહી લોકતંત્રની હત્યા, તો કોઈ પણ માણસ ચૂંટાઈ જીતી શકે. છતાંય ચુમ્માલીસ ટકા મત મળ્યા છે, માત્ર બે ટકા જ મતનો ફરક છે. એટલે આમ આદમીના એક એક કાર્યકર્તાને પણ મારે કહેવું છે, લીડરોને પણ કહેવું છે કે આમ આદમીને લોકો આમ આદમીએ તો પસંદ કર્યા જ છે, પણ ભાજપે જે મતદારોના આંકડા ચડાવડાવીને જે ફરજીવાડા કર્યા અને પોતાના કાર્યકર્તાઓ જે ખરેખર એ મોટા ભાગે ઉત્તર પ્રદેશ, હરિયાણાના અને આજુબાજુના છે, એમને જે સંખ્યાઓ વધારાવડાવી એમાં, કારણ કે આ બે પાંચ હજારથી તો હારજીત થતી હોય છે. મનીષજી છસો મતથી આવી રહ્યા છે, અરવિંદજી પણ તમે જુઓ, કારણ કે લાખની તો વિધાનસભા છે. હવે લાખની વિધાનસભા દસ હજાર તમે મત ચડી ચડાવી દો અને એ તમે ચાર મહિનામાં, અને એ ચૂંટણી પંચ પાછા માન્ય રાખી લે અને એનો કોઈ ખરાઈ ન કરે અને આમ આદમી પાર્ટીના સપોર્ટેડના મત કાપી નાખે, તો કોણ બેન? આ તો આ તો હદ કરી નાખી હતી. પણ છતાંય સારું થયું. ભાજપ બે દિલ્હીની જનતાનું સારું કરવા ઈચ્છતી હોય તો અમે એને મદદ કરીશું વિપક્ષ તરીકે. કરો, તમે કામ કરો. તમે હવે તમારી પાસે કોઈ એ છે જ નહીં. તમે એમ કહો છો ડબલ ઇન્જિનની છે, તો ગુજરાતની જેમ ખેલ ન પાડતા. ડબલ ઇન્જિન ડબલ ઇન્જિન કરી અને અહીંયા દીકરીઓના નિવસ્ત્ર પરેડો કાઢો છો ને, એવા ધંધા ત્યાં ન કરતા. આ દિલ્હીની જનતા છે, બીજી વાર લાત મારીને કાઢી મૂકશે.
જી ઈસુદાનભાઈ, બીજો એક સવાલ.
એટલે મારી વિનંતી છે કે ભાજપને સત્તા મળી છે અને સૌને અભિનંદન, જે જીત્યા છે એને અભિનંદન, જે મુખ્યમંત્રી મંત્રી બને એને અભિનંદન, સારું કામ કરે.
જી બિલકુલ. એક પ્રશ્ન અહીં એ ઊભો થાય, કોંગ્રેસ સાથેનું ગઠબંધન ન કર્યું એનું આ પરિણામ હતું કે પછી આમ આદમી પાર્ટીને ઓવર કોન્ફિડન્સ હતો કે દિલ્હીની જનતા અમારા પર ચિંતાનું કંઈ કારણ છે નહીં, ભરોસો અમારા પર મૂકેલો છે એટલે કોઈ ઇસ્યુ નહીં થાય? શું કોંગ્રેસ સાથેનું ગઠબંધન આપને નડ્યું એવું લાગી રહ્યું છે કે પછી એઆઈએમઆઈએમની પાર્ટી એ આમ આદમી પાર્ટીને નડી?
જુઓ, બીજા જે પાર્ટીઓને ટોટલ અગિયાર ટકા જેટલો વોટ અત્યારે ટેન્ટેટિવલી મળ્યું છે એવું લાગે છે, એટલે ભાજપની વિરુદ્ધના ચોપન ટકા મત થયા. પણ ખેર એ હજી જોવું પડશે આખા આંકડા, કારણ કે હજી સંપૂર્ણ પરિણામો આવ્યા નથી. પરિણામો આવે, એનો એનાલિસિસ થાય, પછી એના ઉપર ટિપ્પણી કરવી મને લાગે છે કે યોગ્ય લાગશે.
બિલકુલ. બીજું કયા ફેક્ટર ઈસુદાનભાઈ આપ માનો છો કે પ્રચારમાં ક્યાંક ચૂક રહી ગઈ કે પછી જે લીકરનો કેસ અરવિંદ કેજરીવાલ પર થયો, ભ્રષ્ટાચારના આક્ષેપો થયા અને અન્ના હજારે જ્યારે આ પરિણામો આવતા હતા ત્યારે આવીને બોલ્યા કે મેં તો સમજાવ્યા હતા કેજરીવાલને પણ માન્યા નહીં, અને એનું આ પરિણામ છે કે દિલ્હીની જનતાએ અરવિંદ કેજરીવાલને જાકારો આપ્યો, આમ આદમી પાર્ટીને જાકારો આપ્યો.
નહીં, એવું નથી. દિલ્હીની જનતા બહુ સમજદાર જનતા છે, સમજી લેજો તમે. બીજું કે ફરજીવાળા કેસ હતા એ ખબર હતી અને એટલે જ તો સુપ્રીમ કોર્ટે જામીન આપે છે. તમે જુઓ, ગુજરાતમાં દારૂબંધી છે ને, હજારો કરોડનો દારૂ પકડાય છે, હજારો કરોડનો દારૂ વેચાય છે. કોણ વેચે છે, કઈ રીતે વેચે છે, આપણે સૌને ખબર છે. તમે જુઓ, અહીંયા વીસ વીસ હજાર કરોડના ડ્રગ્સ પકડાય છે, એ બિનવારસી પકડાય છે, આપણે સૌને ખબર છે. એટલે ભાજપ છે, યમુનાની વાત કરીને મુદ્દો ઉઠાવ્યો. યમુના ઉત્તર પ્રદેશની યમુના આનાથી પણ ગંદી છે. એ પોતે હર હર ગંગે કરીને ગંગા માટે હજારો કરોડનો પ્રોજેક્ટ મૂક્યો છે. ગંગાજી આજે પણ ગંગાજીને શુદ્ધ નથી કરી શકાય. એટલે ભાજપ આક્ષેપો કરીને મીડિયાનો દુરુપયોગ કરે છે. મારી વિનંતી છે કે તમે આ રાજનીતિમાં આપણે સૌ કામ કરવા માટે આવ્યા છીએ, તમે લૂંટ ન ચલાવતા. તમારા મિત્રોને ત્યાંનો વીજળીના કોન્ટ્રાક્ટો ન આપી દેતા, વીજળી મોંઘી ન કરી દેતા ગુજરાતની જેમ, અને બસો ત્રણસો યુનિટ વીજળી જ્યાં ફ્રી મળે છે ને રહેવા દેજો. મારું કહેવાનો મતલબ એટલું જ છે. દિલ્હીની જનતાને પણ ખબર પડવી જોઈએ ભાજપની અસલિયત, ભાજપ શું છે એ દિલ્હીની જનતા પણ પાંચ વર્ષ પછી જાણી લેશે અને પછી જોઈ લેજો જિંદગીમાં ભાજપ પાછી નહીં આવે, કારણ કે સત્યાવીસ વર્ષે પાછી ભાજપ આવી છે. પણ ભાજપના કામ જ એવા આવશે, થશે. તમે જુઓ એટલા બધા જેટલા સારા કામો, જે કલ્યાણકારી યોજનાઓ છે ને પહેલું બંધ કરવાનું કરશે. જેટલા ભાજપની ઝુગ્ગીઓ, જેટલી ઝૂંપડપટ્ટીઓ છે એમાં ભાજપના નેતાઓ ઉતરશે, ઉદ્યોગપતિને લઈને ઉતરશે, ઝૂંપડપટ્ટીઓ ખાલી કરી અને ભાજપના નેતાઓ ત્યાં ફાઇવ સ્ટાર હોટલો બનાવશે. પછી શું કરશે? વીજળીના કોન્ટ્રાક્ટ છે એ પોતાના મિત્રને આપશે, વીજળીના નવ દસ રૂપિયા યુનિટ કરશે અને સબસિડી બંધ કરી દેશે. આ બધા ખેલ કરશે. એટલે પ્રજાને પણ, દિલ્હીની જનતાને પણ કદાચ ભ્રમ હોય તો એ ખબર પડશે, કારણ કે એંસી ટકા તો એલજી થ્રુ પોતે જ ચલાવતા હતા ભાઈ. આમ આદમી પાર્ટી પાસે બદલીના પણ અધિકાર નહોતા. એટલે મારું ખાલી એટલું જ કહેવાનું છે કે ભાજપના જે પણ જીતે અભિનંદન, અને દિલ્હીની જનતાએ જેટલા અમને મત આપ્યા એના માટે પણ અભિનંદન, ન આપ્યા એમના માટે પણ અભિનંદન, એમના માટે પણ કામ કરતા રહીશું.
ઇસુદાનભાઈ, બિલકુલ. અત્યારે એક સવાલ એ થાય કે નેશનલ લેવલની પાર્ટી બનવા માટે આમ આદમી પાર્ટી નીકળી અને એવામાં ઘર ન સંભાળી શકી, કારણ કે હવે ઘર જ હાથમાંથી ગયું છે. ત્યારે સૌથી મોટો પ્રશ્ન એ કે જ્યારે દિલ્હીમાં આમ આદમી પાર્ટીનો ઉદય થતો હતો, જે સ્લોગન આપ્યા હતા અરવિંદ કેજરીવાલે, ઘરે ઘરે જઈ અને લોકોના મન જીતવાના પ્રયત્ન કર્યા હતા ને એના જ કારણે પ્રજાએ પણ આટલો ભરોસો મૂક્યો, આટલા વર્ષ તેમને સાથ આપ્યો. પરંતુ હવે આમ આદમી પાર્ટીને મનોમંથનની કેટલી જરૂર, અરવિંદ કેજરીવાલને ખાસ કરીને મનોમંથનની કેટલી જરૂર?
સી, ચૂંટણીઓમાં હારજીત થતી જ હોય છે બેન, એમાં તો કોઈ પણ રાજ્ય હોય. આજે તમે જુઓ કે બે હજાર ઓગણીસની ચૂંટણી સેન્ટરની પહેલાં રાજસ્થાન, મધ્યપ્રદેશ, છત્તીસગઢ ભાજપ હારી જ ગયું હતું. રાજ્યો એકાદ હારે કે એકાદ જીતે એનાથી કોઈ પાર્ટી, રાષ્ટ્રીય પાર્ટીની રાજનીતિ ખતમ નથી થઈ જતી. ઉલટાનું બમણા જોરથી કામગીરી. અરવિંદજી એવા છે કે આંદોલનથી નીકળેલી આ પાર્ટી છે, એટલે કે હારીને ડરીને કે બેસી રહેવા માટેની પાર્ટી નથી. આ આ મજબૂતાઈથી બમણા જોરથી બધા રાજ્યોમાં હવે તો વિસ્તરશે. બીજું કે ભાજપે જે હથકંડા અપનાવ્યા એ હથકંડા કેવા છે એ દુનિયાને દેશે જોયા છે, નથી જોયા એવું નથી. અને ભાજપે કંઈ બે ટકા વધારે મત મળ્યા છે, ભાજપને કંઈ થંબલ મેજોરિટી ત્યાં પ્રજાએ આપીને કર્યું હોય એવું પણ નથી. આમ આદમી પાર્ટી ત્રેપન ચોપન ટકા વોટ સાથે રહેતી હતી, પણ જ્યાં પણ કદાચ ખામી રહેતી હશે એની ખામીને પણ અમે ભૂલ જ્યાં હશે એનો પણ સુધારવાનો પ્રયાસ કરીશું, મનોમંથન પણ કરીશું અને સાથે સાથે બણા જોરથી મજબૂતાઈથી આ દેશની જનતા માટે હવે લડવા નીકળવાનું છે. દિલ્હી તો આમે વીસ ટકા જ સત્તા હતી મુખ્યમંત્રી પાસે, બાકી એસીબી પણ એમણે લઈ લીધી હતી, અધિકારીઓના બદલીના, ટ્રાન્સફરના, પ્રમોશનના પાવર પણ એમણે લઈ લીધા હતા. લોકસભામાં બિલ પાસ કરીને એ પણ લઈ લીધું હતું સુપ્રીમ કોર્ટના ચુકાદા બાદ પણ. એટલે પાંચ પાંચ વર્ષથી કામ જ નહોતા કરવા દેતા. એટલે પ્રજાને પણ એમ થતું હતું, અમને પણ દુઃખ થતું હતું, પ્રજાના કામ ક્યારેક અટકી રહેતા હતા. પણ અરવિંદજી ખૂબ કોશિશ કરી કરીને પગે પડવાનો આવ્યું તો વિપક્ષના નેતાઓના પગે પડ્યા હતા. આપ જોયું હશે, આતિશીજી મુખ્યમંત્રી હોવા છતાં, સૌરભ ભારદ્વાજજી મંત્રી હોવા છતાં પગે પડ્યા હતા. એ કોઈ નાની સૂની વાત નથી પ્રજાના હિત માટે. પણ પ્રજાને પણ ભાજપની ઓળખ થવી જોઈએ. ભાજપને અભિનંદન, એક વધુ રાજ્યમાં એને લૂંટ કરવાનો પરવાનો મળ્યો એ માટે હું એમને અભિનંદન આપું છું.
ઇસુદાનભાઈ, જો ટોપ ઓર્ડરની વાત કરીએ, તમારા કેપ્ટન કેજરીવાલ હતા, સિસોદિયા હતા, સૌરભ ભારદ્વાજ, સોમનાથ ભારતી અને આતિશી ફક્ત એવા છે કે જેમણે તમારી વિકેટ બચાવી રાખી છે. શું લાગે છે, કેટલી બેઠકો પર આમ આદમી પાર્ટી પોતાનું વર્ચસ્વ બચાવી શકશે? અને બીજું કે જેટલા પણ કારણો સામે આવી રહ્યા છે, એ દારૂની દારૂકાંડ હોય, એ આપદાનો સૂત્રની વાત હોય કે પછી બીજા કોઈ ફેક્ટરની વાત હોય, આ બધાનું મનોમંથન કેવી રીતે આમ આદમી પાર્ટી કરશે? અને બીજું કે જ્યારે આવનારા ઇલેક્શન હવે બીજા રાજ્યોમાં આવશે ત્યાં કઈ રણનીતિ સાથે આમ આદમી પાર્ટી આગળ વધશે? ટોપ ઓર્ડરના ફેલ થવાનું ઇસુદાનભાઈ કારણ શું?
નહીં નહીં, આ મોડલ ફેલ નથી થયો, સમજજો તમે, બરોબર સમજવાની જરૂર છે. ભાજપે જે નાણાંની કોથળીઓ ખોલી અને બીજા નંબરમાં ચૂંટણી પંચે આંખો બંધ રાખી અને મતદાનના આંકડા ચડાવવા દીધા અને આમ આદમી પાર્ટીવાળા જે મતદાનના હતા એ કાપવા દીધા, એટલે પાંચસો છસો મતથી, મનીષજી જુઓ તો પાંચસો છસો મતથી હાર્યા છે. અરવિંદજી પણ મને લાગે છે કદાચ એટલા જ મતથી હાર્યા, મેં એક્ઝેક્ટ જોયું નથી. સાથે આ ચૂંટણીઓ તો એ કેટલી ભાજપ હાર્યું હતું વિચાર કરો તમે, કેટલા રાજ્યોની ચૂંટણીઓ ભાજપ હાર્યું હતું. તો કે પાર્ટી તો ઉલટાનો બમણા જોરથી ભૂલો હશે સુધારી અને મજબૂતાઈથી અમે પાછા બીજા રાજ્યોમાં જવાના છીએ. આગામી સમયમાં gujarat છે, ગોવાની ચૂંટણી છે, આમ આદમી પાર્ટી મજબૂતાઈથી લડવાની છે. અત્યારે નગરપાલિકામાં પણ અમે લડવાના છીએ, રિઝલ્ટ પરિણામ અહીંયા પણ આવશે. એટલે આમ આદમી પાર્ટી એક ચોક્કસ છે કે કામની રાજનીતિની, શિક્ષણની અને આરોગ્યની, હેલ્થની રાજનીતિની હાર થઈ છે અને ગુંડાગર્દીની રાજનીતિની જીત થઈ છે ને એ દુઃખ જ છે. પ્રજા, દિલ્હીની જનતા બહુ સમજદાર છે, કેમ આવી ભૂલ કરી એ ખબર નથી પડતી. પણ સામાન્ય રીતે તમે જુઓ કે કામની રાજનીતિ ઉપર કોઈ મુખ્યમંત્રી મત માંગતા હોય ને, હિન્દુસ્તાનના પહેલા મુખ્યમંત્રી અરવિંદજી હતા. એટલે બાળકોના ભવિષ્ય છે એના ઉપર ચોક્કસ પ્રશ્નાર્થ થશે, કારણ કે ભાજપે અહીંયા પાંચ હજાર સ્કૂલો બંધ કરી હતી ગુજરાતમાં, ત્યાં તો ફટાકમ બંધ કરી દેશે સરકારી સ્કૂલો, તો ભણવા ક્યાં જશે બધા બિચારા? મજૂરી પછી કામ કરવું પડશે. એટલે દિલ્હીના પાંચ વર્ષ આગામી સમયમાં બહુ મોટી આપદા આવી છે એવું હું માનું છું.
બિલકુલ. એક પ્રશ્ન એ થાય, કુમાર વિશ્વાસ જ્યારે આમ આદમી પાર્ટીની રચના થઈ ત્યારે અરવિંદ કેજરીવાલની સાથે સાથે કુમાર વિશ્વાસ હતા, અન્ના હજારે હતા. તેમણે એક અત્યારનું જ એક એમનું એક્સપોઝ છે અને એની અંદર લખ્યું છે કે મને આ વ્યક્તિ પર હવે કોઈ ભરોસો રહ્યો નથી, એટલે અરવિંદ કેજરીવાલને તે કહી રહ્યા છે, જેમના કારણે આંદોલનથી અનેક લોકો નીકળી ગયા અને કાર્યકર્તાઓએ પોતાને એમના વ્યક્તિગત સ્વાર્થ માટે, અંગત સ્વાર્થ માટે કાર્યકર્તાઓને કચડી નાખ્યા અને પોતાની મહત્વકાંક્ષાઓને આગળ રાખીને દિલ્હીની જનતા સાથે અન્યાય કર્યો. અને એનું જ એટલે એમણે તેવું લખ્યું છે કે આ કન્યા જે કર્મનું આ પરિણામ છે, જેવા કર્મો કર્યા હતા એ પરિણામ અત્યારે ભોગવવા પડી રહ્યા છે. કુમાર વિશ્વાસનું આવું કહેવું છે. અન્ના હજારે પહેલાં જ કહી ચૂક્યા છે કે મેં ઘણા સમજાવ્યા પણ મારું કોઈ માન્યું નહીં.
ભાઈ, કોણ શું કહે છે એના કરતાં એટલું છે કે અરવિંદ કેજરીવાલજી દસ બાર વર્ષમાં દિલ્હીમાં સેંકડો સ્કૂલો, યુનિવર્સિટી, અમેરિકાના ટ્રમ્પના પત્ની આવે અને સરકારી સ્કૂલમાં ઉતરે એવી સ્કૂલો બનાવડાવી, સારા બાળકોના ભવિષ્ય બનાવડાવ્યા, ક્વોલિટી એજ્યુકેશન આપ્યું, મહિલાઓ અને બાળકોને મધ્યમ વર્ગને ફ્રી વીજળી આપી અને આજે રાલેગાંવ સિદ્ધિમાં બેઠા રહ્યા. હવે નરેન્દ્ર મોદીની સરકાર જશે એટલે ફરીથી પાછા આંદોલન કરશે. એમના તાકાત હોય તો એ પૂછે, નરેન્દ્ર મોદીને પૂછે કે ભાઈ સોળ લાખ કરોડ રૂપિયા ઉદ્યોગપતિના કેમ માફ કર્યા, ખેડૂતોના માફ કેમ ન કર્યા? તો સવાલ તો નરેન્દ્ર મોદીને કરવું જોઈએ અન્ના હજારે. એને એ પૂછવું જોઈએ અન્ના હજારે કે ગુજરાતમાં દારૂ બંધી છે છતાં દારૂ કેમ વેચાય છે, ડ્રગ્સ કેમ વેચાય છે, સ્ત્રીઓ પરેડ કેમ નીકળે છે મણિપુરની જેમ? પૂછવું જોઈએ મને અન્ના હજારેજીએ. અન્ના હજારેજી જ્યારે પણ નિવેદન અરવિંદજીની વિરુદ્ધ, અરવિંદજીએ તો દિલ્હીમાં કરીને બતાવ્યું છે. અહીંયા આ લોકોએ પથારી ફેરવી દીધી છે આપણા રાજ્યની. તમારો અને મારો બાળક ક્યાં ભણે છે? સરકારી સ્કૂલ નથી રહેવા દીધી, બધી પ્રાઇવેટ ભાજપવાળાની છે, લાખ લાખ રૂપિયા ફી છે. અને આપણે બબે નોકરીઓ કરી, પતિ પત્ની નોકરીઓ કરીને તમે ભરો છો ફીસ, આપણે ખબર નથી, આપણે એટલા એટલા અજાણ છીએ. તમારી અત્યારે બીમાર પડો તમે કઈ હોસ્પિટલમાં જાઓ અને કેટલા ભરવા પડે છે? પ્રાઇવેટ હોસ્પિટલમાં જવું પડે છે. તો ત્યાં મોહલ્લા ક્લિનિક માનીને ટોપ હોસ્પિટલો ફ્રીમાં સારવાર મળે છે સાહેબ. એ એ અરવિંદ કેજરીવાલજીની દુઆ છે ને, એટલે આખા દુનિયા દેશે સ્વીકાર્યું છે. દુનિયામાં મનીષજીના મોડલની વોશિંગ્ટન ટાઈમ્સમાં એની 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 પ્રશંસા થતી હતી. તો અન્નાજીએ એ વિચારવું જોઈએ. કુમારજી ઉપર તો મારે એટલા માટે કે કવિ છે ભાઈ, એ કવિ ક્યારે કવિતા કેની ઉપર બનાવી નાખે કોઈ ખબર નથી, અને એવા ઉપર મારે ટિપ્પણી કરવી પણ મને યોગ્ય નથી લાગતી.
હમ.
જી જી, આભાર ઈસુદાનભાઈ, આપ જોડાયા અમારી સાથે અને ચર્ચામાં ભાગ લીધો તે બદલ. અને હવે સીધા જ જઈએ ભારતીય જનતા પાર્ટીની પ્રેસ કોન્ફરન્સમાં.